શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા. આપણે વાત કરીશું કે સારી ઊંઘ માટે કઈ વાસ્તુ ટિપ્સ તમને અપનાવવી જોઈએ, યોગ્ય દિશામાં સૂવું કેમ મહત્વપૂર્ણ છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે સારી ઊંઘ અને માનસિક શાંતિ માટે યોગ્ય દિશામાં સૂવું બહુ જ જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ તરફ માથું રાખીને સૂવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશાને યમ અને પિતૃ દેવતાઓની દિશા માનવામાં આવે છે, જેનાથી શરીરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે અને ગાઢ નિદ્રા આવે છે. બીજી તરફ ઉત્તર તરફ માથું રાખીને સૂવાથી માનસિક તણાવ, ખરાબ સપનાઓ અને સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પૂર્વ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે યાદશક્તિ અને એકાગ્રતામાં વધારો કરે છે. પશ્ચિમ દિશામાં સૂવું ઠીક છે, પરંતુ દક્ષિણ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી જ્યારે તમે સૂવા જાઓ ત્યારે દિશા તપાસવું ભૂલતા નહીં, જેથી તમારા જીવનમાં સંતુલન અને શાંતિ જળવાઈ રહે.